પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ. સરકાર બહુ મોટી વાતો કરે છે, કરોડો રૂપિયા સ્વચ્છતાના નામે વાપરે છે, પરંતુ હું એવું માનું છું કે એ સ્વચ્છતા ફક્ત રોડ ઉપરની સ્વચ્છતા છે, સ્કૂલમાં નહીં. અને ખાસ કરીને ભાવનગરની લગભગ કોર્પોરેશન સ્કૂલમાં નથી પટ્ટાવાળા, નથી ક્લાર્ક, કઈ રીતે આ સ્કૂલ ચાલે છે? અને જ્યારે આપણે નાના હતા ત્યારે હું એવું માનું છું કે દર અઠવાડિયાના એક વારે બાળકો સાથે મળી પછી સ્કૂલ હોય, વિસ્તાર હોય, શહેરી કે મહોલ્લામાં સફાઈ ઝુંબેશ કરતા, એ અલગ ભાગ હતો. પણ આ યુગમાં, આ સમયમાં બધી સ્કૂલમાં જો આ રીતનું દર એક વાર નક્કી કરવામાં સફાઈ કરતા હોય તો બહુ સારી વાત છે હું માનું. પણ અમુક સ્કૂલમાં ફક્ત બાળકો પાસે સફાઈ કરાવે છે, એ મને એવું લાગે છે એ બાળકો ઉપર અન્યાય કરી રહ્યા છે. જો કરાવી હોય તો કદાચ હું એવું માનું દરેક સ્કૂલમાં દર વારે કરાવે તો વ્યાજબી વાત છે, પણ અમુક સ્કૂલમાં બાળકો પાસે સફાઈ કરે, પણ સ્કૂલમાં જે કોર્પોરેશન હસ્તક કે શિક્ષણ સમિતિ હસ્તક જે માસિક પૈસા સફાઈના આપવામાં આવે છે એ પણ પૂરતા આપવામાં આવતા નથી. એટલે હું એવું માનું છું કદાચ આ બાળકો પાસે કરાવતા હોય.